તો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ બાદલપુર અમારી વાડીએ. આજે ત્રીજ છે, તો ત્રીજના દિવસે અમારે આજે મેળ આવી ગયો, તો કીધું હાલો જઈ આવીએ બાદલપુરને. આવતા આવે જો મીનુને રમાડું છું. આ મારી મીનુ છે, અમારી મીનુ જો અહીંયા વાડીએ રહે છે.
બ્રોની કહેવાય, શું કહેવાય?
બ્રુનો.
મીનુનું નામ છે મીનુ, પણ બધા એને બ્રુની પણ કહે છે.
એનું સાચું નામ તો સપના છે.
એના નામ તો અઢળક છે કા મીનુ? ઘણા બધા નામ છે. જો અમારી મીનુ કેટલી ડાઈ છે. અને અત્યારે તો જો મીનુએ નાસ્તા પાણી કરી લીધું, દૂધ બૂધ પી લીધું છે, એટલે આવ્યા ભેગા જો મીનુ પાસે આવી ગયા છીએ. હે મીનુ, હે મીનુ,
પણ હરખી તો તે જ પગ હેઠા મૂકી દે,
ફઈએ બધું કુકડી લીધું છે.
નીચેના પગ હેઠા.
એ તેડતાય નથી આવડતું.
જો અમારી મીનુને જોઈ લ્યો.
આ હરખી રાખ, આમ મીનુને જોઈ લ્યો.
મીનુ,
આયા ને તું આવું
જો અમારી મીનુ કેવી છે, બહુ ડાઈ છે હો મીનુ અમારી.
એને એમ ન તેડાય.
જો અમારા ટીનિયા મિનિયા છે, અમારી બેન બહુ રમાડે મીનુને. પકડ પકડ, ભાગશે, પકડ. મીનુને બહુ વાલી છે અમારે સુહાની, જો બોલે છે. ફ્રેન્ડ્સ, આ છે ને મારા મમ્મી છે, અને મમ્મીની પાસે એને રમવું જોઈએ, એના ખોળામાં પણ બેસી જાય, રોટલી ખવડાવે ત્યારે તો રોટલી ખાઈ.
શું છે? હમ હમ ખાવું છે?
કેવી બેઠી છે આમ તો જો.
હમ કોણ મારતું તું? હા,
જો જો એને વાતું કરે બા ને, જો
હોય.
હા,
બા ને મીનુ વાતું કરે છે, જોઈ લ્યો.
શું કે છો? હમ હમ બોલ, શું કેતી હતી? બોલ. હમ શું કે ગાંડું? બોલ બોલ,
મીનુને રમાડવાની બહુ મજા આવે. અહીંયા આવે ત્યારે મીનુને રમાડવાનો વારો આવે, બાકી તો ક્યારેય મીનુને રમાડવાનો વારો ન આવે. હે મીનુ?
કેમ બેઠી છે?
તો આ અમારા ઘરનું એક સદસ્ય છે મીનુ. હે મીનુ, બતાવ તો ઓલાને બે જા. આ બાજુ ડોકું કાઢજો બેન ભાઈ બે. ઝાડવા ઉપર છે ને બેઠા છે બેન ભાઈ બે.
ભાઈ ક્યાં ગયો?
એ ભાઈ,
ઝાડવા ઉપર માંડવો પણ ચાલુ.
હમ.
અમે ઓલા ભરત મામાના ઘરે ગયા હતા મમ્મી.
હમ.
હા હા, એ સુતા હતા ભરત મામાની કા ગોપી, આપણે ગયા હતા ત્યારે.
હતા ઘેરે બધાય?
હમ.
અને પછી ચા બનાવી અને બેઠા, નાસ્તો કર્યો. પછી નાસ્તો કરીને પછી નીકળી ગયા.
હમ.
કીધું પછી મોડું થાય, 8:30 થઈ ગયા હતા કા ગોપી ત્યાં ત્યાં. મજા આવી, બહુ માણસ ઈલા છે.
એટલે મેં કીધું લાય ફોન કરીએ.
આપણે શું ખેતરમાં વાવ્યું મમ્મી?
હજી વાયું નથી, ખાલી દાંતી હાકી.
હા, ઠેક દાતી આવી ગઈ. અને આ શું છે અહીંયા કડા થઈ ગઈ ક્યાં કાઢવાની?
આ ડુંગળી છે આપણી. હા, હજી વાર છે, 15 દિવસ પછી નીકળશે.
થઈ ગઈ. કાકાના ખેતરમાં શું હાલે?
એને હજી ઘઉં વાવે છે.
વાવેતર ચાલુ થઈ ગયું આપણે?
હા હા, એનું વવાઈ જાય પછી આપણું વાવશું.
હા,
આપણે હજી રોટા વેટર હાંકવાનું.
ઠેક, એક હરખી જમીન કરવાની હોય ને, ટોટા બેટો એમ જ થાય. એટલે આંબો ક્યાં ગયો આવ્યો તો એ મોટો
આ બધો આમ રહ્યો પાડી બાંધી ત્યાં પોપૈયા.
આમ છે ને,
હા,
કેવડો મોટો છે.
મોટો છે એમ તો જબરો બધો.
આ બાજુ છે ને હમણાં આંબાની કલમ વાવી છે ત્યાં આગળ. હમણાં તમને બતાવું, કલમ બહુ મસ્ત અને મોટી છે. હમણાં જ વાવી છે પણ આમ મોટી છે. આવતા વર્ષે બે વર્ષમાં તો લગભગ કેરી આવવા માંડશે.
તો હવે તો તમારે આગળ વડારે જવાનું થાય.
નહીં, હવે પછી અહીંથી જઈશ ત્યારે હું. જો સુહાનીને બાના ખોળા વગર ચાલે જ નહીં, બાના ખોળામાં બેસી જાય ફટ દઈને.
ખોળામાં જ બેસવું પડે.
એક જ વાર એક જ.
ગોપી બીવે બહુ અને પાછું રમાડવું હોય, બે વસ્તુ છે.
તો પણ કોક પાંચ ન તેડી હતો.
સુહાની અમારા હાવ એને ખાઈ જાય પપીઓ ભરી ભરીને.
અને સ્પ્રે છાંટી દીધો હે. આને તો ભાઈ સીરમ નાખી એવી સુગંધ આવે છે.
એને સિરમ, મીનુને સિરમ નાખી દીધું છે.
હા,
કોણે નાખ્યું?
શું આની
હે સુહાની, મીનુને સિરમ નાખી દીધું તું એટલે એને સોફ્ટ સોફ્ટ હેર લાગે છે. હે, કેવા લાગે છે ગોપી?
મસ્ત ના.
સુહાનીએ મીનુને સિરમ નાખી દીધું છે. જો મીનુ ખુશ ખુશ થઈ ગઈ છે પણ હો કે મારા સોફ્ટ સોફ્ટ હેર.
ખાટલે ન તોડતો.
શું લઈ આવ્યા?
એવી રીતે નહીં ભાઈ, શું લઈ આવ્યા એમ નહીં, નથી જાવું, છક્કો નથી મારવો અહીંથી, આવું નહીં.
તમે મારી હાટુ શું લઈ આવ્યા?
નીચે બીજા હાલે, શું છે આમાં?
ચોકલેટ.
હાલે હાલે ભઈલા હાલે, લઈ લ્યો લઈ લ્યો ચોકલેટ લઈ લ્યો બધાય, લઈ લ્યો.
અલ્યો
આને દૂધમાં નાખ દેવાય.
આ તાર માની ને બાપની,
આમ મને આવી
લાવો.
આ મમ્મી પપ્પાની હો. આ ગોપીની આવી ગયા, મારી અને પપ્પાની.
બાપુજીની.
હા, એ બાપુજીને આવી ગઈ.
મારા પપ્પાની, તારા બાપુજી. ઓગળી ગઈ પણ ચોકલેટ તો હાવ, તો જો રબડ થઈ ગયું હાવ.
હવે ફ્રીજમાં હું તો મૂકીને કરીને ખાઈ.
હા, ત્યાં કોક જમી જાહે.
આપણે છે
કોઈ નહીં જમે જાય હવે, કોઈ ન જમે.
હાવ ઓગળી ગઈ છે હો ચોકલેટ, રબડી થઈ ગઈ
ભાઈ.
હાવ. ચોકલેટ ઓગળી ગઈ જો
ચોકલેટ પણ ઓગળી જ જાય ને એ બાપરે.
હાવ.
એ બા તમ તોડો માં, બધું ઢોરાઈ જાહે હેઠે.
ભલે ને પણ ખાવાની જ છે, ખાઈ જવાય તારે. આવે તો વધારે મજા આવે.
આમ તોડે એટલે અહીંથી જાય.
હા, મેં વળી આમ તોડી,
ઉભા રહ્યો બા, જો એમ જ તોડી. હા, આખું ન તોડાય.
એક આમ મોઢામાં નાખી આવે છે.
હવે આમ જ ખાવાની.
હેલો, ચોકલેટ ખાવા નથી આવી, જરીક જ આવી, બસ આવી ગઈ. હે, આવી.
જરીક જ છે, જરીક જરીક.
બસ આવી ગઈ બેટા. અરે આમ હોય કઈ.
બાએ મોઢું બંધ કરી દીધું.
મેં જરીક જ લેવી.
મીનુની ચોકલેટ.
મીનુ નહીં ચોકલેટ તો જોઈએ,
ભાવે છે ચોકલેટ.
એના ભાગની ચોકલેટ તો હોય જ. હા, એને બહુ ભાવે.
એને લઈ લીધી જો. હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો અમે બાદલપુર વાડી આવી ગયા છીએ અને સોયાબીનમાં ઠેસર આવી ગયું છે જો. અને આ બધી લીલી ડુંગળી છે, હમણાં એને 15 દિવસમાં કાઢવાની છે. હાલો હું તમને એક જગ્યાએ લઈ જાઉં. આ રતનની પાડી છે જો. આ જો અમારી વાડીએ, જો અમારા મામાની વાડી છે, માંડવી વાવી છે અને આ સાઈડમાં બધે આંબાની કલમો વાવી છે. પછી અહીંથી આ મકાન દેખાય ને તમને, એ અમારી વાડી ચાલુ થાય છે. પછી વાડીએ આંબલી વાવી છે. આવજો બધે કાયતરા ખાવા. જો.
અને ઘરે શાક એવા આવ્યું છે વાડીએ. તો જો ગલકા ને તુરિયા ને ઉતરતું હોય, જો આમાં 2-3 ગલકા દેખાય છે આપણને અત્યારે. જો કેવા સરસ છે. પછી આ જામફળી છે, હમણાં જ બધાએ જામફળ ખાધા.
એ એકવાર બાએ અમે બધા પકડા ને એકવાર મેં અને સુહાની તરત જ તો ગોદડામાં ફરીને તો બાએ ઢીકો હોય તો હુપ કરતો નીકળી ગઈ. એ હવે તોડમાં, હવે તોડમાં થોડીક વાર.
જો બધાને વાડીએ કેવી મજા આવે, બધા બેઠા આંબાની છાંયે. હા સુહાની બેન જો અમારી રતન છે ને અમારો જીવ હતી, અમારા ઘરનું એક સભ્ય હતું. અત્યારે અમને રતનની બહુ યાદ આવે છે, જરાય ગમતું નથી રતન વગર અમને. એની પાડીને નથી ગમતું. બધાને મમ્મીની યાદ આવતી જ હોય ને.
સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 12:15 અને હું જાઉં છું મમ્મીને બોલાવવા. અહીંયા વાડીએ ખેતરમાં નીંદે છે. તો કીધું હાલો જમવાનો ટાઈમ થઈ ગયો છે. ભાભીએ કીધું બોલાવવાનું, તો હાલો કીધું બોલાવી આવું. ગોપી ગઈ જ છે બોલાવવા માટે. મેં કીધું લાવ હું પણ જાઉં બોલાવી આવું. જો ફ્રેન્ડ્સ, આ છે ડુંગળી અમારી અને ડુંગળીમાં નીંદવાનું કામ ચાલુ છે, હજી થોડુંક બાકી છે. અત્યારે થોડું થોડું ચાલે છે કામ. જો ડુંગળી જાળવી જાળવીને હાલવું પડે ને એમાં. હમણાં પડતા પડતા રહી ગઈ. નીંદાઈ ગયો મમ્મી? કેટલુંક બાકી રહ્યું છે?
હજી તો ઘણું ચાલો
થઈ જાય. તો ફ્રેન્ડ્સ, જો હવે નીંદવાનું કામ પૂરું થઈ ગયું છે. ગોપી લઈ આવે છે, બાને લેવા જવી હતી તો કે હાલો પરાણે લેતી આવી. જો બા નીંદીને આવે છે, હજી તો હજી હૈલા આવે છે અને નીંદતા આવે છે. ક્યાં નથી દેખાતા બા.
એ હાલો બા હવે.
હા જારિયા નીંદેલું ખડ હાથમાં છે અને બા આવે છે.
મમ્મીને હજી ખાવાનું મન નથી થતું, ભૂખ નથી લાગી લાગતી. ભૂખ નથી લાગી તો હાલો ને હવે, હાલો ને.
ભૂખ લાગી છે, લાગી છે ને. હાલો, આટલું રહી ગયું તું બાકી.
પતી ગયું? કેટલું બાકી છે હવે?
મેં કીધું હા પૂરું થાય, હજી તો છે આમ ઘણું છે.
કેટલું છે? આ એક જ ક્યારો છે કે કેટલું છે?
આ એક જ છે, આ એક જ ક્યારો છે છેક સેઢા સુધી.
આ એક જ ક્યારો છે ને છેલ્લો? આ બધું થઈ ગયું?
આ તો બધું નીંદાઈ ગયું.
હા, આ એક જ ક્યારો રહ્યો છે ને.
હા, આટલું રહ્યું તો અડધો પોણો લેતી જાઉં છું, થોડુંક થોડુંક કિનારી રહે છે. હા
હવે આવડા કપડા ને બદલાવ નાખીને ઓલા નાઈટ
હા,
હાલે તો ગોપી, બે પાછા પગે હાલવું જોઈએ ઓલામાં, હાલ ક્યારામાં. અને અમારો ઉતારતી જા. મમ્મી ઊભી
એક જ મિનિટ હો.
એ આવ્યા છે હમણાં.
फ्रेंड्स, मैं यहाँ वीडियो का एंड करती हूँ, नहीं तो वीडियो बहुत ज़्यादा लंबा हो जाएगा। इसका दूसरा पार्ट भी मैं जल्दी ही अपलोड करने वाली हूँ, बहुत मज़ा आने वाला है, ज़रूर देखिएगा। सो फ्रेंड्स, मिलते हैं नेक्स्ट वीडियो में, तब तक के लिए बाय बाय।